સાવરકુંડલા વિશ્વ હિન્દુ પરીષદ તથા બજરંગ દળ દ્વારા નિવેદન પર વિરોધ પ્રદર્શન. સાવરકુંડલા વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ પોતાના ભાષણમાં ભારતીય સંસદમાં હિન્દુઓને હિંસક કહીને આખા હિન્દુ સમાજનું અપમાન કર્યું છે. આ એક સમજી વિચારીને હિન્દુઓને બદનામ કરવાનું ષડયંત્ર છે. સાવરકુંડલામાં હિન્દુ સમાજનો ઉગ્ર વિરોધ પ્રદર્શન, આકરો આક્રોશ વ્યક્ત કરીને કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી. સાવરકુંડલામાં વિશ્વ હિન્દુ પરીષદ, બજરંગ દળ તેમજ સાવરકુંડલાના તમામ હિન્દુ સંગઠનો અને ધાર્મિક સંસ્થાઓ દ્વારા રાહુલ ગાંધીનો વિરોધ પ્રદર્શન રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે કરવામાં આવ્યો હતો. હિન્દુ સમાજે ભારે રોષ અને લાગણી વ્યક્ત કરીને ભારત સરકારને કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
દેશના સંસદની અંદર હિન્દુઓને હિંસક કહીને સમગ્ર હિન્દુ સમાજનું જે અપમાન કર્યું છે તે માટે સાવરકુંડલા વિશ્વ હિન્દુ પરીષદ બજરંગ દળ પ્રખંડ તેમજ સાવરકુંડલાના તમામ હિન્દુ સંગઠનો આજે રિદ્ધિ સિદ્ધિ ચોક સાવરકુંડલા ખાતે ભેગા થઈ, એકઠા થઈ અને તેનું વિરોધ કરીએ છીએ. તેમજ ભારત સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ તેમજ સંસદમાંથી તેમનું સભ્યપદ રદ થવું જોઈએ. અને આ સમગ્ર વિરોધ પ્રદર્શનમાં સાવરકુંડલા વિશ્વ હિન્દુ પરીષદ બજરંગ દળ પ્રખંડ તેમજ સાવરકુંડલાના તમામ હિન્દુ સંગઠનો અમે સૌ રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે એકત્રિત થયા છીએ.
આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરીષદ સાવરકુંડલા જિલ્લા અધ્યક્ષ વિપુલ પરમાર, સૌરાષ્ટ્ર પ્રાંત ગૌ સેવા બાબુભાઈ સોલંકી, સાવરકુંડલા અધ્યક્ષ જૈનમ અંબાણી, મંત્રી જતીન ઠાકર, બજરંગ દળ સંયોજક અરુણ ગોંડલિયા, સહસંયોજક ભાવિન ગોરડિયા, કિશન જાદવ, જિલ્લા પ્રચાર પ્રસાર આલકુભાઈ ખુમાણ, ધર્મચાર્ય સંપર્ક સુમિત મશરૂ તથા હિન્દુ યુવા સંગઠન, સદભાવના ગ્રુપ, ભગતસિંહ યુવા ગ્રુપ, માનવ મંદિર આશ્રમ, કબીર ટેકરી આશ્રમ, કૃષ્ણ જન્મોત્સવ સમિતિ, શ્રીજી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ, તાત્કાલિક હનુમાનજી આશ્રમ, હિન્દુ ધર્મ સેના, વિશ્વ હિન્દુ મહાસંઘ, પતંજલિ યોગ સમિતિ, મહાપ્રભુજી બેઠકજી, મેલડી ધામ આશ્રમ, બકુટ હનુમાનજી મંદિર સહિત મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકોએ ઉપસ્થિત રહીને ધર્મો રક્ષતિ રક્ષિત સૂત્રોચ્ચાર કરીને પોતાનો ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો.
બે ત્રણ દિવસ પહેલા સંસદની અંદર જે હિન્દુઓને હિંસક કીધા છે, તો પહેલાં તો અમે એને એ કહીએ કે જો હિન્દુ ખરેખર હિંસક હોત ને તો કાશ્મીરમાંથી હિન્દુઓએ પલાયન ન કર્યું હોત. તેમજ આ દેશની અંદર હિન્દુ જો હિંસક હોત તો અમારા ધાર્મિક સ્થળો ઉપર જે કબજા કર્યા છે એ અમે કોર્ટની લડાઈ ન લડતા હોત. અમે પાંચસો વર્ષ સુધી ભગવાન શ્રી રામને ટેન્ટની અંદર ન જોયા હોત. જો હિન્દુ હિંસક ખરેખર હોત આ દેશની અંદર તો તો રાહુલ ગાંધીને કહીએ છીએ કે હિન્દુ સમાજ જેવો કોઈ સહનશીલ ધર્મ આ દુનિયામાં છે નહીં. હિન્દુ સમાજ પૂરેપૂરી શાંતિ અને સંયમતાથી ભારતના રાષ્ટ્રીય પૂર્ણું પૂરેપૂરું નિભાવી રહ્યું છે અને આની અંદર ભારતના વિકાસની અંદર હિન્દુ સમાજનો સિંહ ફાળો આગળ પડતો રહે છે. એટલે હિન્દુઓને હિંસક કહેતા પહેલાં તમે સો વાર વિચારી લેજો કે તમે ફિરોઝ ગાંધી, ફિરોઝ ખાનના વંશજો છો. જય શ્રી રામ.
અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.